પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે શ્રી પરશુરામ સંગઠન દ્વારા દેવોના દેવ મહાદેવજીને બિલ્વાર્પણમ. શ્રાવણ માસના છેલ્લો સોમવાર અને સોમવતી અમાસ છે,ભાદ્રપક્ષ અમાસ છે અને બોતેર વર્ષે એવો અદ્ભુત સંયોગ રચાયો છે,ત્યારે પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે શ્રી પરશુરામ સંગઠન અને શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સહયોગથી બિલ્વાર્પણમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આધ્યાત્મિક અને ધાર્મિક મહત્વ ધરાવતાં પવિત્ર શ્રાવણ માસમાં શિવભક્તિનો અનેરો મહિમા છે. ખાસ કરીને શિવલિંગ પર બીલીપત્ર ચઢાવવાનું વિશેષ મહત્વ રહ્યું છે. બિલ્વપત્ર ભગવાન શિવજીના ત્રિનેત્ર સ્વરૂપ માનવામાં આવે છે. બિલ્વપત્ર ચઢાવવાથી સ્વયંભૂ ભગવાન શિવની સાથે સૂર્ય, ચંદ્ર અને અગ્નિની પૂજા થાય છે,ત્યારે પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે શ્રી પરશુરામ સંગઠન અને શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટના સહયોગથી મહર્ષિ ભૃગુજીના સાનિધ્યમાં દાંડિયા બજાર સ્થિત શ્રી શનિમંદિર ખાતે બિલ્વાર્પણમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કર્મકાંડી ગુરુદેવ તુષાર ભટ્ટે શિવ મંત્રોચ્ચાર સાથે બિલ્વાર્પણમની પૂજા કરાવી હતી. આ પ્રસંગે શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટના પ્રમુખ રવિન્દ્રભાઈ હિંડિયા, ટ્રસ્ટી પિયુષભાઈ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંત શુક્લ, શ્રી પરશુરામ સંગઠનના પ્રમુખ કૃણાલ દવે સહિતના હોદ્દેદારોએ ઉપસ્થિત રહી મહાદેવજીની બિલ્વપૂજાનો લાભ લીધો હતો.
આજના પાવનકારી શુભ દિવસે એટલે કે સોમવતી અમાસના દિવસે ભૃગુ ઋષિ મંદિર ખાતે શ્રી પરશુરામ સંગઠન દ્વારા શિવ ભક્તો માટે આજે શિવ ભગવાનના નેત્ર સમાન બિલીપત્ર એટલે કે બિલ્વાર્પણમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ભરૂચના શિવ ભક્તોએ હાજરી આપી. ખૂબ મોટી સંખ્યામાં એમણે આ કાર્યક્રમનો લાભ લીધો અને આજના આ શિવ સોમવતી અમાસના દિવસે ભરૂચના તમામ શિવ ભક્તોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
એકબિલ્વા શિવાર્પણમ નમઃ શિવાય. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિદેવમાવૃતમાવૃતમાન એકબિલ્વમ શિવાર્પણમ નમઃ શિવાય. અસ્તુ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગત ધર્મમ મૃત્યુદ્રાવ્યાદિ ત્રિદલમ.